આજે ઘરે આવ્યા છીએ. આ અમારા કુળદેવનું મંદિર છે ભરમણીમાં અને શેફરીઓ ગોગો છે મહારાજ પડખે. જય ગોગા, હે ભરમણીમાં, જય માતાજી, જય પરશુરામ, ગંગારામ જોશીના જય કુળદેવી, હે મારી માં, ભલો કરજો. જય માતાજી બધા મિત્રોને ગંગારામ જોશીના. આજે કુળદેવી આવ્યા છીએ અમારે ગામ. અમારી કુળદેવી ભરમણીનું મંદિર છે. જય ભરમણી, હે કુળદેવી, હે માં, જય મારી ભરમણી માં, હે શબરિયા ગોગા, જય મહારાજ, જય ભરમણી, જય ગાયત્રી માં, જય શબરિયા ગોગા, ભલું કરજો. જય માતાજી, હે કુળદેવી, જય મારી ભરમણી, હે મારા કુલની દેવી, લાજ રાખશે, રક્ષા કરજે માં ભગવતી, હવનું સારું કરજે. આજ મોમેરું ભરવા જઈએ તો આગળ રહેજે, ભેગી રહેજે. જય મારી ભરમણી, જય મારા શબરિયા ગોગા. બનાસકાંઠા ભાભર લગ્નની મોજ. જે મોમેરું છે, મોમેરામાં જવાનું છે, એના ધોળ ગવાય છે. જય માતાજી, જય પરશુરામ, ગંગારામ જોશીના ભાભરથી. માડી તારા માથે માથું ખોળે માથું જાણે છે સ્વર્ગનો ધાણો.